27મી ઓગસ્ટ બુધવારે શ્રી ગણેશ ચતુર્થી એટલે કે શ્રી ગણેશજીની સ્થાપનાથી 6ઠ્ઠી સપ્ટેમ્બર શનિવાર શ્રી અનંત ચતુર્થી એટલે કે શ્રી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન સુધી ઉજવણી થનાર હોય છે, જે અંગે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ માહિતી અપાઈ હતી. તો સાથે ગુજરાત સરકાર દ્વારા શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કર્યું હોય, જેને લઈ સરકારનો આભાર માન્યો હતો. સમગ્ર સુરત શહેર શ્રી ગણેશ ઉત્સવ હિન્દુ ધર્મ, સંસ્કૃતિ, પરંપરા, ધાર્મિક ગરિમા અને દેશભક્તિના ભાવ સાથે એકતા અને કોમી એકલતા ભર્યા વાતાવરણમાં શાંતિપૂર્ણ ઉજવાય તે માટે શ્રી ગણેશ ઉત્સવની સમિતિએ સુરત શહેર છેલ્લા 37 વર્ષથી કાર્યરત અને કટિબદ્ધ છે. આ ઉત્સવ દરમિયાન સરકારી તંત્ર દ્વારા ઉપલબ્ધ પ્રબંધોની જાણકારી માટે અને તે સિવાયની અન્ય જરૂરી માહિતીઓને આપશ્રીના માધ્યમથી સત્ય અને સચોટ માહિતી શ્રી ગણેશ આયોજક સુધી પહોંચાડવા માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરી માહિતી અપાઈ હતી. સાથે હાલમાં ગુજરાત સરકાર દ્વારા શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું પણ આયોજન કર્યું હતું, જેને લઈ ગુજરાત સરકારનો પણ આભાર વ્યક્ત કરાયો હતો. તો પત્રકાર પરિષદમાં અંગે વધુ માહિતી અપાઈ હતી.
જય શ્રી ગણેશ. આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025માં સમગ્ર સુરતનું જે ગણેશ ઉત્સવ છે તે શાંતિ રીતે, સાથે સાથે સરકારી તંત્રની વ્યવસ્થાના ભાગરૂપે જે અમે લોકો સંકલન કર્યું છે માન્ય પોલીસ કમિશનર શ્રી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે, તેની માહિતી આપવા માટે આજે અમે પત્રકાર પરિષદ યોજી છે. તો મારી સાથે ગણેશ સમિતિના જ મહામંત્રી શ્રી વિમલભાઈ ભટ્ટ, જોગેન્દ્રભાઈ સાહાની ઉપસ્થિત છે અને સંતો પણ હાલમાં ઉપસ્થિત છે. આ પત્રકાર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા 31 અરે 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જે અમારી ગણેશ ઉત્સવ સમિતિની WebSite પર તમને બતાવવામાં આવેલા છે. તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે, જેનાથી કોઈ ખોટી રીતે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર્જન ન કરી શકે અને અફરાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે, એના માટેના અમારા નિયમો તેમજ લોકો ભરી શકે. પોલીસ સ્ટેશન પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલા છે. તે સિવાય જે મોટી મૂર્તિઓ છે, જે 5 ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ વિસર્જન કરવા નથી આવતી, તેના માટે સુરતમાં હજીરા, મગદલ્લા અને ડુમ્મસ એમ 3 દરિયાઈ ઓવારા છે, ત્યાં વિસર્જન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસર્જનની શરૂઆત કરી નાખે. આમ પણ શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થઈ જવું જોઈએ અને એટલે એના માટે પણ આપણે પ્રયત્ન ચાલુ છે. સાથે સાથે ટ્રાફિકની નિયમન માટે પણ રૂટ પણ પોલીસ તંત્ર સાથે નક્કી કરીને બનાવવામાં આવે છે, જે અમારી ગણેશ સમિતિની ઓનલાઈન પરમિટમાં દેખાશે અને બીજું બહાર મૂકવામાં આવશે. તે સિવાય કોઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિના કાર્યાલયનો સંપર્ક કરી શકે, જ્યાં 11 કુલ અમારા કાર્યાલય છે સમગ્ર સુરતમાં, ત્યાં સંપર્ક કરી શકે. સાથે ટોપ 30 જે ઇનામ વિતરણનો અમારો કાર્યક્રમ છે તેમાં પણ દરેક સ્પર્ધકો એમાં ભાગ લેવા માટે એક ફરજિયાત અમારો જે કન્સેપ્ટ છે કે માટીની મૂર્તિ અને તે પણ સરકારી શાખાનું પાલન કરતા તેવાને તમે ખગતે એમાં લઈએ છીએ. અને સાથે સાથે અમારો કન્સેપ્ટ, જ્યારે અમારો કાર્યક્રમ થયો ઇન્દોર સ્ટેડિયમમાં, ત્યારે અમે જાહેર કર્યું હતું કે સિંદૂર ઓપરેશનના થીમ પર ગણેશ ભક્તો એમાં આગળ વધે. અને અમારું અભિયાન જે માનનીય નરેન્દ્રભાઈ મોદીજી આપના પ્રધાનમંત્રીશ્રીએ શરૂઆત કરેલી 2017માં, એમને મન કી બાતમાં અમારા ગણેશ સમિતિને માન આપીને મન કી બાતમાં લીધું હતું. તે અનુસંધાને ગુજરાત સરકારે પણ આ વર્ષે એક પ્રતિયોગિતા શરૂ કરી છે, જેના આધારે અમે એમનો આભાર પણ માને છે ગુજરાત સરકારનો કે તેઓએ અમારા કન્સેપ્ટને રાજ્ય કક્ષા લઈને સમગ્ર ગણેશ ભક્તોને જે માન આપવા જઈ રહ્યા તેના બદલ અમે ખૂબ આભાર માને છે. જય શ્રી ગણેશ. કંઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિ સંપર્ક કરજો. આભાર.